નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 7 વિષય સંસ્કૃત ગાલા સ્વાધ્યાયપોથીમાં પાઠ 6 સળંખ્યા એટલે કે સંખ્યા. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 ચાલુ કરીશું. સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર સામે ચોરસમાં લખો. પેલું છે ષોડશનો સો અર્થ છે, તો લખો 16. બીજું ત્રયોવિંશતિનો અર્થ તો કે 23. ત્રયત્રિશત તો કે 33. ચતુર્ત્રિશત તો આવશે 34. ચત્વારિશત તેમાં આવશે 40. પંચાશત તો એમાં આવશે 50. સપ્તત્રિશત તો એમાં લખો ડી 37. સપ્તવિશત તો એમાં લખો સી 27. 14ને સંસ્કૃતમાં લખો તો એમાં લખો સી ચતુર્દશ. અને સ્કોરબોર્ડ માટે સંસ્કૃત શબ્દ તેમાં લખો ડી ધાવના ફલકમ. ચલો હવે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા. પેલી ખાલી જગ્યામાં લખો ધાવના કહ, પછી સપ્તચત્વારિશઃ, પછી દ્વાદશ, પછી દ્વાચત્વારિશત, પછી ષટ્ત્રિશત, ચતુર્ત્રિશત. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 3 શુદ્ધ ઉચ્ચારણ કરો અને સામે ગુજરાતી અર્થ લખો. ચાલો ગુજરાતી અર્થ બોલું છું. પહેલામાં લખો સ્કોરબોર્ડ, બીજામાં ચોથા દાવમાં, ત્રીજામાં રન, ચોથામાં 50, પાંચમામાં ટીમ અથવા ટુકડી, છઠ્ઠામાં સારું અથવા યોગ્ય, સાતમામાં 33 અને આઠમામાં 36. ચાલો જે ખાના આપેલા છે એમાં અંકમાં અને શબ્દમાં લખવાનું છે. પહેલામાં લખો અંકમાં 3 અને શબ્દમાં ત્રીણી, પછી બીજામાં 5 અને પંચ, પછી 2 અને દ્વે, 10 તો 10, 7 અને સપ્ત, 6 તો ષટ અને 20 તો વિંશતિ. ચાલો શબ્દો આપેલા છે. પાંચમો પ્રશ્ન એને અંકમાં લખવાના છે. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અંકમાં આવી રીતે પાંચમો પ્રશ્ન તમે લખો. પછી શબ્દમાં છઠ્ઠો પ્રશ્ન છે, શબ્દમાં લખવાનું છે. પેલું છે ચતુર્દશ, પછી પંચવિંશતિ, ષટ્ચત્વારિશત, અષ્ટાત્રિશત, ચત્વારિશત અને એકચત્વારિશત. ચાલો હવે ખરા ખોટા વિધાનો લખો. પેલું સાચું, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું સાચું, પાંચમું ખોટું અને છઠ્ઠું સાચું. ચલો ગુજરાતીમાં જવાબ લખવાનો છે એક વાક્યમાં. અષ્ટાવિંશતિ એટલે 28, 49 એટલે 49. માસે કતિ દિનાની સંતિ? તો મહિનામાં 30 અને 31 દિવસો છે. વર્ષે કતિ માસા સંતિ? વર્ષમાં 12 મહિના હોય છે. નિલેશ કિમ પશ્યતિ? નિલેશ સ્કોરબોર્ડ જુએ છે. ચલો ગુજરાતીમાં અનુવાદ કરો. અહો નિલેશ નીરવસ્ય કા સ્થિતિ? અરે નિલેશ, નીરવની શું સ્થિતિ છે? તો 21 ધાવનાકઃ 21 રન. અંતિમ ક્રીડાયામ નીરવ કતિ ધાવનાકઃ પ્રાતઃ કરોતિ? છેલ્લા દાવમાં નીરવ કેટલા રન મેળવે છે?
તૃતીય ક્રીડાયામ અધિકમ નાસ્તિ, ત્રીજા દાવમાં વધારે નથી. અને છેલ્લું, સત્યમ ચતુર્થ ક્રીડાયામ અપી 26. સાચું છે, ચોથા દાવમાં પણ 26 રન છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરશો. આવજો.